સમાચાર વિસ્તારથી. બંધારણ લખનારા મૂર્ખ હતા. સંવિધાન ધર્મના આધારે હોવું જોઈએ. જે બાપ દીકરીને નોકરી કરાવે છે તે એક રીતે તેને વ્યભિચારમાં ધકેલી દે છે. આ બેફામ બોલ ઇસ્કોનના કથાકાર ચંદ્ર ગોવિંદ દાસના છે. સુરતમાં વ્યાસપીઠ પરથી આપેલા નિવેદનનો 6 વર્ષ જૂનો વિડીયો વાયરલ થતા કથાકારે માફી માંગી લીધી છે, પરંતુ આંબેડકર જયંતીના ગણતરીના દિવસો પહેલા વિવાદાસ્પદ વિડીયો વાયરલ થતા દલિતો, મહિલાઓ અને સંવિધાન પ્રેમી જનતામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
સુરત શહેરમાં ફરી એકવાર ધર્મની વ્યાસપીઠ પરથી આપેલા નિવેદનને લઈને ચર્ચાઓ ગરમાઈ છે. જહાંગીરપુરા સ્થિત ISKCON મંદિર સાથે જોડાયેલા કથાકાર ચંદ્ર ગોવિંદ દાસ ઉર્ફે ચેતન પટેલનો એક 6 વર્ષનો જૂનો વિડીયો ફરી એકવાર સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં તેમણે ભારતીય બંધારણ તથા તેના ઘડવૈયાઓ અને મહિલાઓ અંગે વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. આ વાયરલ વિડીયોમાં ચંદ્ર ગોવિંદ દાસ વ્યાસપીઠ પર બેસી અનુરાગથી શ્રોતાઓને સંબોધતા જોવા મળે છે. આ દરમિયાન તેઓ કહે છે કે જે તે લોકો સરકાર અને સંવિધાનના આશ્રય પર બેઠા છે તેઓ આપણને સુખી કરશે? કોઈ દિન થઈ શકે? કાયદો શું કરી લેશે એ મને કહો. તમારો દીકરો કે દીકરી, તમે 20 વર્ષ સુધી તેનો ઉછેર કર્યો હશે, પણ જો તે જાતે ક્યાંક લગ્ન કરી લે તો તમે કંઈ ન કરી શકો. કાયદો બનાવનારી સરકાર કેટલી મૂર્ખ હશે અને આ બંધારણ જેમણે બનાવ્યું છે તેઓ કેટલા અવ્વલ નંબરના મૂર્ખ હશે. લોકો કહે છે કે સંવિધાનને ફોલો કરો. આ સંવિધાન તો દેશને વ્યભિચાર તરફ ધકેલી રહ્યું છે. સંવિધાન ધર્મના આધાર પર હોવું જોઈએ. જો કે ચંદ્ર ગોવિંદ દાસનો આ વિડીયો આજે નહીં પણ 6 વર્ષ જૂનો છે. 2 વર્ષ પહેલા આ જ વિડીયો વાયરલ થયો હતો અને ત્યારે પણ લોકોએ તેમના શબ્દોની ટીકા કરી હતી.
તે એવા લોકો સરકાર અને સંવિધાનના આશ્રય ઉપર બેઠા છે. આ આપણને સુખી કરશે? કોઈ દી નો થઈ શકે. કાયદો શું કરી લે? ચાલો કયો, તમારો દીકરો, તમારી દીકરી, 20 વર્ષ તમે એને પાલન કર્યું છે, તમે એનું પોષણ કર્યું છે, પણ એ જાતે ક્યાંક નિર્ણય કરીને વિવાહ કરી લે ને, તમે કાંઈ ન કરી શકો એને. કાયદો બનાવવા વાળી સરકાર કેટલી મૂર્ખ હશે? આ બંધારણ જેણે બનાવ્યું છે એ કેટલા મૂર્ખ વ્યક્તિઓ હશે અવ્વલ નંબરના, એમ. અને લોકો એમ કે છે સંવિધાનને ફોલો કરો. આ સંવિધાને આ દેશને વ્યભિચારમાં ધકેલી દીધો છે. સંવિધાન ધર્મના આધાર ઉપર હોવું જોઈએ.
વિડીયો ફરીથી વાયરલ થયા બાદ ચંદ્રગોવિંદ દાસે જાહેર માફી માંગતા સ્પષ્ટતા પણ કરી છે. તેમણે કહ્યું, વિડીયોમાં જે સ્ટેટમેન્ટ મેં આપ્યું હતું તે ખાસ કરીને દીકરીઓ પર થતા અત્યાચાર અને ન્યાય ન મળતા કિસ્સાઓ સામેનો મારો રોષ હતો.
હું કોઈ વ્યક્તિ, સમાજ કે જાતિ સામે નહોતો બોલ્યો. વિશેષ રીતે 18 વર્ષની ઉંમર પછી દીકરી લગ્ન કરવા સ્વતંત્ર છે તેવી કલમ જે સંવિધાનમાં ઉમેરી છે એ બાબતે મને રોષ હતો, પણ મારા હૃદયમાં કોઈ વ્યક્તિ પ્રત્યે દ્વેષ નથી. છતાં પણ જો મારા નિવેદનથી કોઈની લાગણી દુભાઈ હોય તો હું હૃદયથી ક્ષમા માંગુ છું. આવા સાધુ સંતો ધર્મનું કામ કરવાના બદલે રાજનીતિ અને સંવિધાન પ્રતિ વારંવાર બોલીને પછી વિરોધ થાય એટલે માફી માંગીને સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનું કામ કરે છે. જનતા એને વખોડે છે.
હરે કૃષ્ણ. એક જે વિડીયો મારા એક પ્રવચનનો વાયરલ થઈ રહ્યો છે અને જેમાં થોડી ગેરસમજ ઊભી થઈ છે કે જે પણ સ્ટેટમેન્ટ મારા દ્વારા આપવામાં આવ્યું છે એ દીકરીઓ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે, એમની સુરક્ષા થતી નથી, એમને ન્યાય મળતો નથી, એના લઈને છે. અને બીજી વાત કે બંધારણના વિષયમાં જે વાત મેં કરી છે એ બંધારણ નિર્માતાઓ માટે નથી. પર્ટિક્યુલર મેં કોઈ સમાજ, કોઈ વ્યક્તિનું નામ લઈને નથી રાખ્યું, પણ જે કલમ કે 18 વર્ષ પછી દીકરી સ્વતંત્ર રીતે વિવાહનો નિર્ણય કરશે, આ કલમ જે બંધારણમાં પાછળથી ઉમેરવામાં આવી છે, તો એ વ્યક્તિ પ્રત્યેના થોડા રોષને લઈ અને આવું સ્ટેટમેન્ટ મારા દ્વારા થયું છે. પણ આની પાછળ અમારો કોઈ ખરાબ હેતુ, કોઈ ખરાબ ભાવ નથી કોઈ વ્યક્તિ પ્રત્યે કે કોઈના પ્રત્યે. છતાં કોઈની પણ લાગણી દુભાણી છે અને આમાં કોઈને એવું લાગે છે કે આ બરાબર નથી, તો હૃદયથી આપ સર્વની ક્ષમા યાચના છે.